ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આત્માને ઓળખ્યા વિના રે લખ 84 નહીં તો મટે રે હોજી. કે બ્રહ્મણાને ભાંગ્યા વિના રે લખ 84 નહીં તો મટે રે હોજી. કાગડો ને કોયલ રે રંગે રૂપે એક છે હોજી. એ તો એની વાણી થકી ઓળખાય રે, આત્માને ઓળખ્યા વિના રે લખ 84 નહીં તો મટે રે હોજી. હંસલો ને બગલો રે રંગે રૂપે એક છે ઓજી. એ તો આહાર થકી ઓળખાય રે, આત્માને ઓળખ્યા વિના રે લખ 84 નહીં તો મટે રે હોજી. તો જુઓ, આત્માને ઓળખવું હોય તો શું કરવું પડે? આત્માને ઓળખવું હોય તો છળ, કપટ, વેર, ઈર્ષા, અભિમાન, અદેખાઈ આ છોડી દઈએ તો સમજાણું કે હું આત્મા છું. તો આત્મા કેવો એ? કપાય નહીં, ભીંજાય નહીં, બળે નહીં, પવનથી સુકાય નહીં એવો છે. તો જો આત્માને ઓળખી લઈએ તો આત્મા જે છે ઓળખ્યા પછી જ આપણા મનમાંથી શંકા છૂટે, ત્યાં સુધી આપણે એમાં શંકા છૂટે જ નહીં. તો જુઓ, કાગડો ને કોયલ રંગે રંપે બે એક જ છે, પણ એની વાણી થઈ કઈ ઓળખાય? તો જ્યારે આપણી વાણી અને આ દ્રષ્ટિ બે મતલબ કે ફેરી જાય તઈએ મતલબ કે જ્ઞાન સમજાણું ખપે. તો વાણી તો જુઓ ભાઈ, ચાર પ્રકારની હે: પરા, પછતી, મધ્યમ એને વેખરી. આત્મ વેખરી તો જે આ જે વેખરી જે છે તેમાં આ મુખે તે મતલબ બોલીએ છીએ તે વેખરી કહેવાય. પરા, પછતી, મધ્ય અને વેખરી. તો મતલબ કે પરાનું સ્થાન નાભીમાં હે, મધ્યમનું હૃદયમાં હે.
અને પશ્યતનું કંઠમાં હે, ના, પશ્યતનું હૃદયમાં હે ને મધ્યમનું આ કંઠમાં હે ને વેખરીનું હોઠમાં હે. તો આ ચાર વાણીની પર આપણે જવું હોય, આમાં વાણીની જરૂર નથી, 52ની બારે નીકળી જવું હોય. તો એ જે 52ની બારે જવું છે તો જીવતા સદગુરુ વડે એ ઘર જઈ શકાય એમ છે. સદગુરુના જ્ઞાન સિવાય તે ઘર પહોંચી શકાતું નથી. આમાં વાણીની કાંઈ જરૂર નથી. આ વાણીની પર પહોંચવું છે, ત્યાં શબ્દની જરૂર નથી. જે અજર એટલે કે ક્યારે મતલબ કે જન્મ જ ન થાય, ક્યારે એનો નાશ જ ન થાય. અમર એટલે ક્યારે નાશ જ ન થાય, મૃત્યુ ન થાય. ત્યાં પૃથ્વીના પગ માંડવો છે, મતલબ ત્યાં પૃથ્વીની જરૂર નથી ને પગની જરૂર નથી. ત્યાં જશે કોણ? તો કે આપણી આ સુરતા, સુરતા વડે પહોંચવું હોય. ત્યાં દીવાની જરૂર નથી. પ્રભુનો પ્રકાશ જણાય છે, તે જ્ઞાનરૂપી પ્રકાશનો દીવો કરવો હોય. જે મૃત્યુ પછી જે ઘર જવું છે તે ઘરને જીવતા જોઈ લો ભાઈ. તે મનુષ્ય જીવતા મોક્ષ થાય છે. ત્યાં સૂર્ય, ચંદ્ર, અગ્નિ કે નવલખ તારાની પણ જરૂર પડતી નથી. ત્યાં સુરતા જ પરબ્રહ્મના દ્વાર આમ પહોંચે છે. કારણ કે આ સુરતા આમ પરમદ્વારમાં પહોંચે પછી મતલબ કે એમાં કશું મતલબ કે સૂર્ય, ચંદ્ર, તારાના પ્રકાશની જરૂર નથી. માં જ પછી બધો પ્રકાશ મળે છે. ત્યાં મન, બુદ્ધિ, ચિત્તને અહંકારની પણ જરૂર પડતી નથી. જ્યાં શરીરનું પિંડ અને બ્રહ્માંડ પણ ત્યાં નથી, ત્યાં આત્મા પણ નથી. ત્યાં આત્માની સુરતા ઉપર ચડી ગઈ, ત્યાં દિવસ કે રાત પણ નથી. તે પરબ્રહ્મરૂપી પ્રકાશ ઉગતો કે આથમતો જ નથી. તે મનુષ્યની માયાની આંખે દેખાય તેમ નથી. તે પરમાત્માને ગોતવા નીકળેલ સાધક પોતે પણ ખોવાઈ જાય છે. કેમ કે મીઠાની પૂતળીને સમુદ્રનો તળિયાનો છેડો માપવા મૂકીએ તો તે અધવચ્ચે જ મતલબ કે જે છે ને એ સમુદ્રમાં ગળી જાય છે. તેમ આત્મા જ્યારે પરમાત્માને આમ જઈ એની અંદર લીન થાય છે, ત્યારે એની અંદરમાં હું, તું બધું એ મટી જાય છે. ત્યાં પછી પરમાત્મા અને આત્મા વચ્ચે કાંઈ ફરક જ નથી રહેતો. ત્યાં પહોંચ્યા પછી મતલબ કે જે છે ને પરમાત્મા અને આત્મા એક જ થઈ જાય છે. જે પરમાત્મા એક જ છે તેને જાણી લીધા પછી આત્મા અને પરમાત્મામાં ભળી જાય છે. જે મીઠાની પૂતળી જેમ પાણીમાં મીઠું બન્યું છે તેમાં નાખો તે ભળે છે, તેમ આત્મા આમ પરમાત્મામાં મતલબ કે લીન થઈ ગયો, પછી આત્મા અને પરમાત્મા ભળી જાય છે, પછી એમાં જુદાપણું રહેતું જ નથી. તો જેવું અન્ન તેવું મન બને છે, જેવી શ્રદ્ધા તેવું જ્ઞાન થાય છે. તો પહેલાં આહાર ગીતા અધ્યાય 9:26 મુજબના લીલો રસ લો, તેમાં સંતોષ ન થાય તો શાકભાજી લો, તેમાં સંતોષ ન થાય તો ફળ લો, તેમાં સંતોષ ન થાય તો અનાજ કઠોળ ફણગાવીને લો. તો જે આ આત્મા સ્વીકારે છે, તો હે પાર્થ, જ્યારે મનુષ્ય આ મનમાં રહેલી સર્વ કામનાઓને તજી દે છે અને આત્મા વડે આત્મામાં સંતોષ પામે છે, ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. તો આ ગીતા અધ્યાય 2:56માં, પરંતુ જેણે મનને વશ કર્યો છે તેઓ જ મનુષ્ય વેર ઈર્ષા છોડી પોતે વશ કરેલી ઇન્દ્રિયો વડે પ્રવૃત્તિ કરતા છતાં પ્રસન્નતાને પામે છે. એ પ્રસન્નતાને પ્રાપ્ત થતાં મનુષ્યના સર્વ દુઃખો મટી જાય છે, કેમ કે પ્રસન્નતા ચિત્તવાળાની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે. આ ગીતા અધ્યાય 2:64-65માં પુરાવો છે. તો જ્યારે આપણે આહાર સાત્વિક લેશું, સાત્વિક આહારના માધ્યમ દ્વારા આપણી વાણીમાં મતલબ કે પરાપછેથી મધ્યની ઉપર જઈ અને આમ પ્રસન્નતા મતલબ માય પ્રાપ્ત થશે. તો શ્રદ્ધાવાન, તત્પર અને જીતેન્દ્રિય પુરુષ જ આ શ્રેષ્ઠ જ્ઞાન મેળવે છે. જ્ઞાન પામીને તરત જ તે મોક્ષરૂપ પરમ શાંતિ પામે છે. પણ અજ્ઞાની તથા અંધશ્રદ્ધાવાળા મનુષ્યો શંકામાં જ રહે છે, તેને પૃથ્વીલોક કે પરલોકમાં સુખ મળતું નથી. આ ગીતા અધ્યાય 4:39-40માં પુરાવો છે. પણ જેમનું તે અજ્ઞાન આત્મા જ્ઞાન વડે આત્માના વાસ્તવિક સ્વરૂપના જ્ઞાનથી નાશ કરી નાખે છે, તે જ્ઞાનમાં જેમનું મન એકરૂપ છે, જેમની બુદ્ધિ એકરૂપ છે, જેમનું શરીર સ્થિત તન્મય બન્યો છે, જેઓ પરમ ભાવે તેમાં સ્થિર છે, તેઓ પાપ રહિત થઈ અને જન્મ મરણ બંધનથી મુક્ત થઈ જાય છે. તેવા જ્ઞાનીઓ બ્રાહ્મણમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં તથા ચંડાળમાં આમાં સમાન દ્રષ્ટિ રાખે છે. તો ભાઈઓ, આજે તમે ખરેખર વિચાર કરો, જ્યાં સુધી આપણે સમાન દ્રષ્ટિ નહીં આવે ત્યાં સુધી આપણે મતલબ આત્મા જ્ઞાન નથી થયું. અરે, રામ ભગવાન કરતાં આપણે મતલબ કે જે છે ને કોઈ વસ્તુને મતલબ કે ભગવાન જેવા ભગવાન શબરી જેવા બાઈના એઠા મતલબ કે બોર ખાધા, અને આપણે આજે જે છે ને જ્ઞાતિ જાતિના મતલબ ભેદભાવ કરી રહ્યા. હરિજનને આપણે ઘેર પાણી પીવાનું છોડો, ખાવાનું છોડો, પાણી પીવાનું આપણે છોડીએ નહીં, આ પાણી પણ એમનું અપનાવીએ નહીં, એને કોઈ બી ભળાવીએ નહીં, તો આપણી સમાનતા જળવાશે કેમ? જો આપણે આવું સમાનતા નહીં જાળવી, સંગઠિત નહીં થઈએ તો હિન્દુની ક્વોન્ટિટી એ ઓછી છે અને વળી મતલબ એકબીજામાં મતલબ તે છૂતાછૂત કરશું તો એક દિવસ બહુ આપણે મતલબ હિન્દુ માટે તકલીફ થશે. તો માટે આપણે આત્માને જ્ઞાન મેળવવા માટે આપણે એક સંગઠિત થવું માટે થવા માટે તો નિરાકાર પ્રભુએ આ કરોડો અબજો મનુષ્યની વચ્ચેથી આપણા ઉપર કૃપા કરી આપને આવો મનુષ્ય અવતાર દીધો હોય ને આ મનુષ્ય અવતારમાં આપણે પરમાત્માને ઓળખીએ ને એને પ્રચાર કરીએ ને એકને માનીએ ને એક સંગઠિત થઈએ, તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં સવારના 10 વાગે રવિવારે મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી મારી વાણી વિરામું છું.